શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર પ્રતીકભાઈ ગજ્જર, I Guarantee Systems, all type of refurbished laptops, desktops અને સર્વર્સ, અમદાવાદ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી Gurjar Sutar જ્ઞાતિ Rajkot ની કાર્યવાહક સમિતિ તથા ટ્રસ્ટી મંડળ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલકામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
અરડોઈ ખાતે Kathrecha પરિવાર દ્વારા આયોજિત NavchandiYagna ભક્તિભાવ સાથે સંપન્ન. અરડોઈ, કોટડા સાંગાણી. Kathrecha પરિવારના કુળદેવી શ્રી રાજ રાજેશ્વરી ચામુંડા માતાજીની અસીમ કૃપાથી ગામ અરડોઈ ખાતે માતાજીના પાવન સાનિધ્યમાં આયોજિત NavchandiYagna શ્રદ્ધા, ભક્તિ અને વૈદિક વિધિ વિધાન સાથે ભવ્ય રીતે સંપન્ન થયો. વિક્રમ સંવત 2082ના પોષ સુદ આઠમને રવિવાર, તારીખ 28/12/2025ના રોજ યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ સહકુટુંબ હાજરી આપી માતાજીના દર્શન તથા આશીર્વાદ પ્રાપ્ત કર્યા. નવચંડી યજ્ઞનો પ્રારંભ સવારે 7:30 કલાકે વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યો હતો. પ્રાતઃકાળથી જ શ્રી ચામુંડા માતાજીના મઢ ખાતે ભક્તોની અવરજવર શરૂ થઈ ગઈ હતી. યજ્ઞશાળામાં અનુભવી ઋત્વિજોના માર્ગદર્શન હેઠળ દુર્ગા સપ્તશતી પાઠ, હવન, હોમ અને વિશેષ આહુતિઓ સંપૂર્ણ વિધિ અનુસાર કરવામાં આવી. સમગ્ર વાતાવરણ ભક્તિભાવ અને મંત્રોચ્ચારથી ભાવ વિભોર બન્યું હતું. બપોરે 12:30 કલાકે બીડું હોમવાની પાવન વિધિ સંપન્ન કરવામાં આવી, જેમાં Kathrecha પરિવારના આગેવાનો તેમજ ઉપસ્થિત મહેમાનોએ ભાગ લીધો હતો. ત્યારબાદ બપોરે 1 કલાકે સમૂહ ભોજન તથા પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ ભક્તોએ ભાવપૂર્વક પ્રસાદ ગ્રહણ કર્યો. આ પ્રસંગે Rajkot થી શ્રી Gurjar Sutar જ્ઞાતિના અગ્રણી આગેવાનોની ખાસ ઉપસ્થિતિ રહી હતી. જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, ઉપપ્રમુખ શ્રી હર્ષદભાઈ બકરાણીયા, મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા, ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ ખંબાયતા, ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ ભાડેશિયા, કારોબારી સભ્ય શ્રી ઘનશ્યામભાઈ દુધકિયા તથા એન્કર શ્રી નીતિનભાઈ બદ્રકિયા કાર્યક્રમમાં વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ યજ્ઞના સુવ્યવસ્થિત આયોજન, પરિવારની એકતા અને ધાર્મિક ભાવનાની પ્રશંસા કરી હતી. હવનમાં બેસવા માટે અગાઉથી નોંધણી કરાવનાર યજમાનોએ નિયમિત રીતે યજ્ઞમાં ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન શિસ્ત, સ્વચ્છતા અને વ્યવસ્થાનો વિશેષ ખ્યાલ રાખવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર આયોજન શાંતિપૂર્ણ અને સફળતાપૂર્વક પૂર્ણ થયું. સમસ્ત Kathrecha પરિવારના શ્રી ચામુંડા માતાજીના મઢ, મુકામ અરડોઈ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો Rajkot ખાતે આયોજિત આ NavchandiYagna દ્વારા પરિવારની એકતા, સંસ્કાર અને આસ્થાનો સુંદર પરિચય મળ્યો હતો. અંતે સમસ્ત Kathrecha પરિવારે માતાજી સમક્ષ સૌના સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી અને કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપનાર તમામ ભક્તો, યજમાનશ્રીઓ અને સેવકોનો આભાર વ્યક્ત કર્યો હતો. Report by Gauravbhai Kathrecha, Rajkot.
સાનિધ્યમ બધા બે હાથ ઊંચા કરીને બોલો, બોલીએ ચામુંડ માત કી.
બોલીએ સુરાપુરા દાદાની, રાંદલ માત કી, વિશ્વકર્મા ભગવાન કી. આજ રોજ Kathrecha પરિવારના કુળદેવી શ્રી ચામુંડા માતાજીના મઠની અંદર જે યજ્ઞ થયો અને જે અમને આમંત્રણ આપ્યું તે બદલ હું Kathrecha પરિવાર યુવા ટીમને અને વડીલોનો ખૂબ ખૂબ આભારી છું કે અમને બોલાવી અને અમારું સન્માન કર્યું તે બદલ હૃદયથી હું આભાર માનું છું અને અભિનંદન આપું છું કે આવું સરસ સુંદર કાર્ય કર્યું તે બદલ. બીજું, આપ જાણો છો કે હમણાં જ જ્ઞાતિમાં 31 કે આપણે સમૂહ લગ્ન છે ને એમાં આપણા Kathrecha પરિવારની ટીમ પણ હોય છે અને તન મન ધનથી આ બધા સેવાઓ કરે છે. બધી ઇવેન્ટો હોય એમાં ગૌરવભાઈની આખી ટીમ હોય છે. બધાય લગભગ Kathrecha પરિવારના લગભગ કામ કરે જ છે અને સારી સેવા આપે છે, તે બદલ હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બીજું, આપ જાણો છો કે આ વર્ષે આપણે 12 દીકરીઓના સમૂહ લગ્ન છે અને આ વખતે શાસ્ત્રી મેદાનની અંદર આપણે આયોજન કરેલ છે. અને બીજું વિશેષ એ કે શાસ્ત્રી મેદાનની અંદર આપણે ઝવેરા ઉત્સવનું આયોજન કરવાના છે. વસંત પંચમીથી લઈ અને વિશ્વકર્મા જયંતિ સુધી આપણે પહેલા 5 વર્ષ પહેલા કર્યા હતા આપણે વિશ્વકર્મા મંદિરે. આ વખતે આપણે ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છે ત્યાં શાસ્ત્રી મેદાનની અંદર. એટલે એમાં પણ આપ બધા દરરોજ પધારજો એવી હું ખાસ આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ રોજ ત્યાં પધારવું. નવે નવ દિવસ આપણે ગણપતિ ઉત્સવ કેમ થતા એ રીતે આપણે વિશ્વકર્મા ભગવાનના ઘરે ઘરે સ્થાપન થાય અને ઝવેરા ઉત્સવ થાય એવું આયોજન કરે એટલે આપણા દાદાનો પ્રચાર પણ વધે. આવું આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ એટલે શાસ્ત્રી મેદાનની અંદર કરવાના છે. અને વિશ્વકર્મા પરિવારના પાંચેય પુત્રો અને સમાજના દરેક શ્રેષ્ઠોને પણ આપણે આરતીમાં આમંત્રણ આપવાના છે, જેમ ગણપતિમાં આમંત્રણ આપે એ રીતે. અને ભવ્ય આવું આયોજન કરવા જઈ રહ્યા છે, તો એમાં પણ સર્વે Kathrecha પરિવારને લાભ લેવા હું આમંત્રણ આપું છું. બીજું, આ અમારું સન્માન કર્યું તે બદલ હું Kathrecha પરિવાર વડીલોનો, આખા પરિવારનો અને યુવા ટીમનો ખૂબ ખૂબ આભારી. સૌને જય વિશ્વકર્મા.